અત્યારે જ્યારે એક મુદ્દો પ્રધાનમંત્રીને કીધો ત્યારે આખો એક ભારતીય જનતા પાર્ટી મેદાનમાં આવી ગયું. તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો, કાર્યકરો ક્યાં હતા જ્યારે મણિપુરમાં હિંસા થઈ રહી હતી? ક્યાં હતા જે જ્યારે ગુજરાતમાં મહિલાઓ પર થતા અત્યાચારોના બનાવ બની રહ્યા હતા? જે અંગ્રેજોના સમયની વાત કરીએ કે ભારતીય નાગરિકો જ્યારે લડવા માટે પોતે સમર્થ નહોતા, ક્યાંક દબાતા હતા, ક્યાંક પીસાતા હતા, તો એ બે પ્રકારની ચોઇસ હતી કે યા તો એ સત્યાગ્રહ સાથે જોડાય, સત્યની લડાઈ સાથે જોડાય, જેમાં સંઘર્ષનો રસ્તો ખૂબ આગળ વિકટ હતો, યા તો એ અંગ્રેજો સાથે મળીને ખબરી બની જાય, કાં તો એને વાહવાહી કરવા માંડે. ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી, અત્યારે પણ દેશની આ જ પરિસ્થિતિ છે.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ જે છે એ હવે અલગ અલગ જેની પાંખ છે તેને મજબૂત કરવા માંગે છે. મહિલાઓ પણ કોંગ્રેસ સાથે વધુમાં વધુ જોડાય અને ખાસ કરીને જે આદિવાસી વિસ્તારની અંદર જે મહિલાઓ છે એ જાગૃત થાય એ માટે કોંગ્રેસના પ્રદેશના અધ્યક્ષ જેનીબેન ઠુંમર આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. જેનીબેન, જે ટ્રાઇબલ એરિયાની અંદર મહિલાઓને જે વધુમાં વધુ કોંગ્રેસમાં જોડાય એ માટે કઈ રીતના પ્રયાસો થઈ રહ્યા છે?
હું કહીશ કે ટ્રાઇબલ નહીં પણ આખા ગુજરાતમાં તમામ વર્ગોની મહિલાઓ કોંગ્રેસ પક્ષ સાથે જોડાય એના માટેના પ્રયત્નો મહિલા સંગઠનના માધ્યમથી અમે કરી રહ્યા છે, સતત કરી રહ્યા છે. અત્યારની પરિસ્થિતિ ખૂબ વિકટ છે. દરેક વર્ગોને દબાવવામાં, એનો પીડિત હોય, શોષિત હોય, વંચિત હોય, એમનો અવાજ કેવી રીતના સરકાર સુધી ન પહોંચે એને પહોંચવાનો જો પ્રયાસ કરે તો એને દબાવવા માટેના અનેક પ્રકારના દબાણો કરવામાં આવે એવી પરિસ્થિતિમાં અત્યારે મહિલાઓને પોતે નેતૃત્વ લઈને પોતાના પરિવારને, પોતાના મહિલા વર્ગને બચાવવા માટે આગળ આવવું પડશે. આના માટે અમે મહિલા સંગઠન થકી એમની હિંમત બની શકીએ, એમનો અવાજ બુલંદ થાય અથવા તો એમના વતી લડાઈ લડી શકે એવી એમને બાહેધરી આપીને એમને સંગઠન સાથે જોડવાની તૈયારીઓ કરીએ છે. ખૂબ બધી મહિલાઓ છે કે જે સરકારથી ત્રસ્ત છે, એમની નીતિઓથી ત્રસ્ત છે, મોંઘવારીથી ત્રસ્ત છે, જે કાયદોને વ્યવસ્થા, ન્યાય વ્યવસ્થા પડી ભાંગી છે એનાથી ત્રસ્ત છે. એવી મહિલાઓ અમારા સુધી આવીને પોતાનો અવાજ, પોતાનો રોષ એ ઠાલવે છે, પણ સંગઠન સુધી જોડાવા માટે ક્યાંક દબાણથી તૈયાર નથી થતી. તો એવી મહિલાઓને ખૂબ બધું પ્રોત્સાહન આપીને અમે એમને બાહેધરી આપીએ છીએ કે તમારી જ્યારે જ્યારે પણ લડાઈ હશે ત્યારે મહિલા સંગઠન તમારી સાથે ઊભું હશે.
કોંગ્રેસ જે મહિલા સંગઠનની તો વાત કરે છે, પરંતુ જે તાજેતરમાં જ રાહુલ ગાંધીએ જે નિવેદન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મુદ્દે આપ્યું છે કે તેઓ જન્મે ઓબીસી ન હતા, એટલે આ જે મુદ્દાને લઈને ભારે વિવાદ થઈ રહ્યો છે ને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કોંગ્રેસ પર અને રાહુલ ગાંધી પર અનેક આરોપને આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે આ મુદ્દાને લઈને અને રાહુલ ગાંધીનું જે નિવેદન છે એ લઈને તમે શું કહેશો?
રાહુલ ગાંધીએ દેશની એકતાને અખંડિતતા જાળવવા માટે અનેક પ્રકારના નિવેદનોને જે સત્ય હકીકત હોય એ દેશની અને દુનિયાની સામે રાખી છે. જ્યારે જ્યારે મોંઘવારીની વાત આવી ત્યારે રાહુલ ગાંધીએ હંમેશા સંસદમાં પોતાનો અવાજ ઉઠાવ્યો છે. જ્યારે મહિલાઓને ન્યાયની વાત આવી ત્યારે પણ અવાજ ઉઠાવ્યો છે, મણિપુરની હિંસાની વાત આવી ત્યારે પણ અન્યાય અવાજ ઉઠાવ્યો છે, જ્યારે મોદી અદાણી ભાઈ ભાઈ એની પણ વાત કરી હતી ત્યારે પણ અવાજ ઉઠાવ્યો છે. આ અવાજ હંમેશા ડામવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. અત્યારે જ્યારે એક મુદ્દો પ્રધાનમંત્રીને કીધો ત્યારે આખો એક ભારતીય જનતા પાર્ટી મેદાનમાં આવી ગયું. તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો, કાર્યકરો ક્યાં હતા જ્યારે મણિપુરમાં હિંસા થઈ રહી હતી? ક્યાં હતા જે જ્યારે ગુજરાતમાં મહિલાઓ પર થતા અત્યાચારોના બનાવ બની રહ્યા હતા? ક્યાં હતા જ્યારે જ્યારે કાયદોની વ્યવસ્થા કથળતી ગઈ, તૂટતી ગઈ, જ્યારે લોકો ત્રસ્ત હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીને આ વેદનાઓ નથી સંભળાતી, પણ જ્યારે પ્રધાનમંત્રી ઉપર જ્યારે કંઈક બોલવામાં આવે, નિવેદન ત્યારે કરે છે. એટલે હું માનું છું ત્યાં સુધી ચૂંટણીના મુદ્દા કોઈ જાતિ આધારિત નહીં, વિકાસ આધારિત હોવા જોઈએ. આવનારા સમયમાં 2014થી લઈને 24ના વાયદાઓ પૂર્ણ કરવામાં તમે કેટલા સક્ષમ રહ્યા, સમર્થ રહ્યા એની ચર્ચા હોવી જોઈએ. તમે 24માં જો સરકાર બનાવશો, તમે જો 24માં લોકોની વચ્ચે જશો તો તમારા 10 વર્ષની કામગીરીનો હિસાબ શું આપશો એની ચર્ચા હોવી જોઈએ, નહીં કે જાતિગત. આ ફક્ત બે જાતિઓને એકબીજાનીથી બાંટવાની વાત છે અને એના ઉપર હંમેશા ભારતીય જનતા પાર્ટીની માસ્ટરી રહી છે અને આ વખતે પણ આવો જ સ્ટ્રોક અપનાવવા માંગે છે. પણ હું માનું છું ત્યાં સુધી હવે જનતા ખૂબ સમજદાર થઈ ગઈ છે. આવનારા સમયમાં આવી કોઈ પણ વાત આવશે, કોઈ વર્ગોની વચ્ચે વિગ્રહ કરાવવાની વાત હશે તો લોકો નહીં સ્વીકાર કરે.
એક તરફ જે કોંગ્રેસને તમે મજબૂતની વાત કરો, મહિલાઓની જે વાત કરો છો, પરંતુ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના અનેક જે નેતાઓ જે છે, સિનિયર નેતાઓ છે, તમે ધારાસભ્ય ડૉક્ટર જેસી ચાવડા લઈને અનેક જે નેતા જે છે એ ધીરે ધીરે કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસ જે મજબૂત થવાની જગ્યાએ અત્યારે કોંગ્રેસ લોકસભાની ચૂંટણી પહેલાં અનેક જે તમારા નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય છે, ચિરાગ પટેલથી લઈને અનેક નેતાઓના નામ છે, તો એ લઈને તમે શું કહેશો કે કોંગ્રેસ જે પોતાના જે કાર્યકરો છે, પોતાના ધારાસભ્ય છે એને બચાવવામાં સક્ષમ કેમ નથી?
આમાં હું એટલું જ કહીશ કે કોંગ્રેસ પોતાના કાર્યકરો, ધારાસભ્યો બચાવવા માટે સક્ષમ નથી એવું ન કહી શકાય. આનો મતલબ એવો છે કે સામે જે સત્તાની સામે લડાઈ લડવાની છે એ લડાઈ લડવા માટે જે લોકો પક્ષ છોડીને જઈ રહ્યા છે એ લોકો સમર્થ નથી, એ લોકો સક્ષમ નથી. ક્યાંક ને ક્યાંક એમની પણ ઘણી બધી લિમિટેશન્સ આવતી હશે, જેના ભાગરૂપે એમના ઉપર પ્રેશર આવતા હશે અને આ પ્રેશરના ભાગરૂપે જવું પડતું હશે. કોંગ્રેસ પક્ષે જેને જેને જે જે રીતના નેતૃત્વ આપવાનું હતું એ રીતના એની સક્ષમતા, યોગ્યતા પ્રમાણે આપ્યું જ છે. સીજે ચાવડા ડૉક્ટરની વાત કરી તો બીજી વખત પહેલાં ધારાસભ્ય બન્યા, બીજી વખત બીજી સીટ ઉપરથી બન્યા, આના પછી વિજાપુરથી બન્યા. આ દરેક વખતે જ્યાં જ્યાં પણ એમનું નેતૃત્વ પ્રબળ પુરવાર કરવા માટે એ જ્યારે જ્યારે સમર્થ હતા ત્યારે ત્યારે કોંગ્રેસ પક્ષે એમને ટેકો કર્યો છે. બીજા જે પણ ધારાસભ્યો છોડીને જાય છે એમને એ કોંગ્રેસના ટિકિટ ઉપર જ લડીને ધારાસભ્ય બન્યા હતા, તો એમને કયા પ્રકારના અન્યાય થયા એ હું સમજી નથી શકતી. પણ જે અંગ્રેજોના સમયની વાત કરીએ કે ભારતીય નાગરિકો જ્યારે લડવા માટે પોતે સમર્થ નહોતા, ક્યાંક દબાતા હતા, ક્યાંક પીસાતા હતા, તો એ બે પ્રકારની ચોઇસ હતી કે યા તો એ સત્યાગ્રહ સાથે જોડાય, સત્યની લડાઈ સાથે જોડાય, જેમાં સંઘર્ષનો રસ્તો ખૂબ આગળ વિકટ હતો, યા તો એ અંગ્રેજો સાથે મળીને ખબરી બની જાય, કાં તો એને વાહવાહી કરવા માંડે. ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી, અત્યારે પણ દેશની આ જ પરિસ્થિતિ છે. એટલે કોંગ્રેસ પક્ષની આમાં કોઈ ખામી કાઢવાના બદલે જે ગયા છે એમના શું એવા પોલ હતા કે જવું પડ્યું એના ઉપર ચર્ચા વધારે કરવી યોગ્ય ગણાય.
તમને કોઈ વાર ઓફર આવી છે કે નહીં કે ભાજપમાં તમે આવી જાઓ? કારણ કે તમે પોતે એક સારા એજ્યુકેટેડ અને સારા વક્તા કોંગ્રેસના છો અને સારું તમે એક એ પ્રજા સમક્ષ તમારી વાત કરી શકો છો, તો તમને કોઈ ભાજપમાંથી ઓફર આવી છે કે નહીં, એને શું કહેશો તમે?
આમાં હું એવું કહીશ કે લોકતંત્રમાં આવી ઓફર આવી હતી કે કોઈએ કીધું હતું, આવી કોઈ દિવસ ચર્ચા કરી જ ન શકાય. જેમના જે પ્રમાણેના પોતાની યોગ્યતા છે, જે હોદ્દા ઉપર અત્યારે હું પ્રદેશ કક્ષાના મહિલા કોંગ્રેસના હોદ્દા ઉપર બિરાજમાન છું, તો અત્યારે મારું સંગઠન કેવી રીતના મજબૂત કરી શકાય એની જ ચર્ચા કરવી જોઈએ. કોઈ ઓફર આપે છે, કોઈ લે છે, કોઈ સ્વીકારે છે, કોઈ નથી સ્વીકારતું, એની ચર્ચા અત્યારે ચૂંટણી સમયે એટલા માટે ન કરવી જોઈએ કે દેશમાં એટલા બધા પેન્ડિંગ મુદ્દાઓ છે, દરેક વર્ગ જે હાલાકી ભોગવી રહ્યો છે એના ઉપર મીડિયાના માધ્યમથી લોકો નિહાળે કે ન્યાય આપવા માટે લોકો પોતે કેવી રીતના આગળ આવી શકે એના માટેની ચર્ચા હોવી જોઈએ.
ભરૂચ લોકસભાની વાત કરીએ બેન, કે આ તમે જે વિસ્તાર છે તો ભરૂચ લોકસભાની અંદર જે ગઠબંધન થાય એ પહેલાં જ ધારાસભ્ય ચૈતર વસાવાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. બીજી તરફ જે કોંગ્રેસના ઉમેદવાર જે છે, સંભવિત ઉમેદવાર સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રને જોવામાં આવે છે, કારણ કે તેઓ પણ એક ભરૂચ જોડો યાત્રા કરી રહ્યા છે. તો જે એનડીએ ઇન્ડિયા ગઠબંધન જે છે, ઇન્ડિયા ગઠબંધન પહેલાં ગુજરાતમાં પણ આ રીતની સ્થિતિ જોવા મળી રહી છે, તો એ સીટને લઈને શું કહેશો?
હું પ્રદેશ કક્ષાના મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે મહિલા કોંગ્રેસનું સંગઠન કેવી રીતના મજબૂત થાય તેના ઉપર વધારે જોર મૂકી રહી છું. જે રાષ્ટ્રીય કક્ષાના મુદ્દાઓ છે, ગઠબંધનના માધ્યમથી કોને ટિકિટો મળશે, નેતૃત્વ કરવાની તક કોને કયા સંજોગોમાં પ્રાપ્ત થશે, કયા સમીકરણો, કાસ્ટ ઇક્વેશન, કઈ રીતના સંજોગો ઊભા થશે અને ટિકિટ આવશે, એનો સંપૂર્ણ નિર્ણય અમારો શીર્ષ નેતૃત્વ કરતું હોય છે અને આવનારા સમયમાં પણ આ નિર્ણય શીર્ષ નેતૃત્વ જ કરશે, એના ઉપર કોઈ કમેન્ટ હું આપી શકું એમ નથી.
તો આ હતા ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષ જેનીબેન ઠુંમર. તેમને તમામ મુદ્દે વાત કરી, કોંગ્રેસને મજબૂત કરવાની પણ વાત કરીને સાથે સાથે જે લોકો કોંગ્રેસ છોડીને જાય છે તેમના વિશે પણ વાત કરી છે. હાલમાં તો કોંગ્રેસ જે છે ગુજરાતની અંદર પોતાના અલગ અલગ જે મોરચા છે તેને મજબૂત કરી છે, જેમાં મહિલા મોરચો છે એ પણ મજબૂત થાય તે માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.